આ માનવીય સંબંધો ઘસાતા જાય છે. બીજા લોકો સાથેના તો ઠીક, પરિવાર સાથેના સંબંધો પણ ઘસાઈ રહ્યા છે. અને એક એવું છે કે કેટલોક સમય અહીંયા આપજો પરિવારને જાળવવા માટે. માં બ્રહ્માણીજીના દર્શન કરશો ને તો માં બ્રહ્માણીજીના ચાર હાથ છે, તમે જોજો ધ્યાનથી. ચાર હાથમાં એક હાથમાં માતાજી શાસ્ત્રો લઈને બેઠા છે. શાસ્ત્રો છે આમ એક હાથની અંદર. માતાજી એ શાસ્ત્રો હાથમાં છે, એના દ્વારા એવો સંદેશો આપવા માંગે છે કે સમજણ હશે, એ શાસ્ત્રો એટલે જ્ઞાન, સમજણ. સમજણ હશે ને તો પરિવાર ટકશે, નહીતર પરિવાર નહીં ટકે. અને સમજણ લાવવા માટે પરિવારને સમય આપવો પડે. બે ત્રણ મહત્વની વાતો મારે અહીંયા આ સંદર્ભમાં તમારી સમક્ષ મૂકવી છે કે પરિવારને જાળવી રાખવો હોય તો પ્રમુખ સ્વામી મહારાજે ત્રણ સરસ મજાના સિદ્ધાંતો આપ્યા છે, આપણા સંબંધોને સાચવવા માટેના સિદ્ધાંતો. અને આ સિદ્ધાંતો ખરેખર અમલમાં મૂકવા જેવા છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ પહેલો સિદ્ધાંત એ આપે છે કે જો પરિવારને જાળવવો હોય તો એકબીજાને સમજતા શીખજો. પહેલા તો એકબીજાને સમજજો. અત્યારે મોટા ભાગના પ્રશ્નો અહીંથી જ ઊભા થાય છે. દરેકને એવું થાય, હું સાચો, સામેવાળા બધાય ખોટા. તમે સાચા એ 100% સાચી વાત, પણ સામેવાળી વ્યક્તિ સાચી હોઈ શકે, એ તો તમે એના સ્થાને હોય તો તમને ખબર પડે. સામાન્ય ઉદાહરણ દ્વારા સમજાવું. એક શિક્ષક ગણિત ભણાવતા હતા, એક છોકરાને ઊભો કર્યો અને છોકરાને એવું કહ્યું, બેટા હું છે ને એક તને પ્રશ્ન પૂછું, તારે સરવાળો કરવાનો છે. છોકરો કે સાહેબ પૂછો. સાહેબે પ્રશ્ન પૂછ્યો કે બેટા હું તને એક સફરજન આપું, ફરી એક સફરજન આપું, ફરી એક સફરજન આપું, તારી પાસે કુલ કેટલા સફરજન થાય? છોકરો કે 4. સાહેબ કે બેટા તને બરોબર સંભળાણું નહીં હો, જો ધ્યાનથી સાંભળ બેટા, હું તને એક સફરજન આપું, ફરી એક સફરજન આપું, ફરી એક સફરજન આપું, તારી પાસે કુલ કેટલા સફરજન થાય? છોકરો કે 4. સાહેબને એવું થયું કે આટલો સહેલો સવાલ આ જવાબ કેમ નથી આપી શકતો? પછી મનમાં મનમાં વિચાર્યું કદાચ છોકરાને સફરજન ભાવતા ના હોય. એટલે સાહેબે ફળ બદલ્યું. સાહેબ કે જો બેટા બીજો પ્રશ્ન પૂછું, તને કયું ફળ વધારે ભાવે? છોકરો કે કેરી. સાહેબ કે હું તને એક કેરી આપું, ફરીથી એક કેરી આપું, ફરીથી એક કેરી આપું, તો તારી પાસે કુલ કેટલી કેરી થાય? છોકરો કે 3. અને સાહેબે ખુરશી ઉપરથી કૂદકો માર્યો સીધો, સાબાસ સાબાસ, વેરી ગુડ બેટા, વેરી ગુડ, બિલકુલ સાચી વાત બેટા, વાહ સાબાસ, મને ખબર જ હોય મારો વિદ્યાર્થી કાચો ના હોય. પછી મનમાં મનમાં પાછો વિચાર આવ્યા કે આ કેરીનો સાચો જવાબ આવ્યો પણ સફરજનનો જવાબ કેમ ખોટો આવ્યો? અને શિક્ષક હોય ને એનો એક સ્વભાવ હોય કે પોતે જે માનતા હોય એ સામેવાળી વ્યક્તિને મનવે નહીં ત્યાં સુધી એને મજા ના આવે. એટલે એને એવું થયું સફરજનમાં આને આમ સમજાવવું તો જોઈએ.
એ શિક્ષકે ફરી પાછું સફરજન નાખ્યું અને છોકરાને કે જો બેટા, જેવી રીતે કેરીનો જવાબ આપ્યો ને એ જ રીતે વિચારીને મને સફરજનનો જવાબ આપ. હું તને એક સફરજન આપું, ફરીથી એક સફરજન આપું અને ફરીથી એક સફરજન આપું, તારી પાસે કુલ કેટલા સફરજન થાય? બેટા કેરી જેવો જ જવાબ છે, બિલકુલ કેરી જેવો. બોલ બેટા, તારી પાસે કુલ કેટલા સફરજન થાય? છોકરો કે 4. અને સાહેબે પોતાના હાથે જ પોતાના માથાના વાળ ખેંચ્યા. એ કે ડોબા, આ કેરી 3 થાય તો સફરજન 4 કેમ થાય? એટલે છોકરાએ દફતરમાં હાથ નાખીને એક સફરજન બહાર કાઢ્યું. એ કે એક મારા બાઈ ભાગમાં આપ્યું છે, 3 તમે દેતા હતા ને એક મારા બાઈએ દીધું, તાર પાસે કેટલા થાય? કેટલા? 4 થાય ને, બાઈએ દીધું ગણવાનું ને. કેરી બાઈએ નહોતી દીધી, કેરી 3 થઈ. બધાને હસવું આવ્યું, પણ સમજી રાખજો, જીવનના મોટા ભાગના પ્રશ્નો અહીંયા જ ઊભા થાય છે. આપણે એવું માનીએ કે સફરજન 3 એટલે અપેક્ષા પણ રાખીએ કે સામે સફરજન 3નો જ જવાબ આવે, પણ એવું બને કે સામે સફરજન 4 પણ બોલે. દીકરો સફરજન 4 બોલે, પત્ની સફરજન 4 બોલે, પતિ સફરજન 4 બોલે, સાસુ કે સસરા સફરજન 4 બોલે. સફરજન 3 એ તમારો જવાબ સાચો, પણ સામે કોઈ સફરજન 4 કહે ને તો એ સાચા હોઈ શકે, કારણ કે એને દેખાતું હોય, આપણને દેખાતું ના હોય. અંગ્રેજીમાં 6 લખ્યા હોય, 6 લખ્યા હોય એનું આ બાજુ હોય, મને 6 દેખાય, પણ સામેવાળા 9 દેખાય, અને બંને ઝઘડે 6 9 6 9 6 9, સાચું કોણ, સાચું કોણ? બેય સાચા. બંનેના સ્થાન બદલી નાખો, ઝઘડતા બંધ થઈ જાય. પતિ તો રોજ હોય, ક્યારેક પત્નીની જગ્યાએ તમારી જાતને મૂકો તો આ બિચારીઓની વેદના સમજાય. અને પત્નીઓ રોજ હોય, ક્યારેક તમારી જાતને પતિની જગ્યાએ મૂકવાની તો આ બિચારાઓની વેદના સમજાય. માતા પિતા રોજ હોય, ક્યારેક આપણે આપણી જાતને સંતાનોની જગ્યાએ મૂકવાની તો એને સમજી શકાય. અને સંતાનો રોજ હોય, ક્યારેક આપણે આપણી જાતને માતા પિતાની જગ્યાએ મૂકીએ તો એની વેદના સમજી શકીએ. એટલે એક આ એકબીજાને સમજો, તમે સાચા એ 100% સાચું, સામેવાળી વ્યક્તિ પણ સાચી હોઈ શકે. એક બાબત આ. બીજી બાબત, પરિવારને જાળવવા માટે થોડુંક સહન કરતા શીખો. સહન કરો. સહન શક્તિ સાવ જતી રહી સાહેબ, સાવ. મારે દુઃખ સાથે કહેવું છે, અત્યારે છૂટાછેડાનું પ્રમાણ જે હદે વધી રહ્યું છે, જે હદે આમ કલ્પનામાં બેહે એમ નથી. બોલો, હજી લગ્ન થયા હોય ને એક વર્ષમાં છૂટાછેડા. રાજકોટની અંદર એક સમાધાન પંચ બહુ સરસ મજાનું આવું કામ કરે છે, જે પરિવારો વચ્ચે સમાધાન કરાવે. એના વડીલો જોડે હું બેઠો હતો અને બધી ચર્ચા ચાલતી હતી. મેં પૂછ્યું કે કેવા કેસ આવે? મને એવું કહ્યું 80% કેસ છૂટાછેડાના આવે છે. છૂટાછેડા ફાવતું જ નથી કોઈને. સુરતની અંદર હમણાં એક એવડા મોટા લગ્ન થયા કે લગ્નની થીમ ઊભી કરવામાં 6 મહિના લાગ્યા હતા. થીમ ઊભી કરવામાં કરોડોનો ખર્ચો કર્યો અને આખી થીમ ઊભી કરી, સિમેન્ટથી બધું ચણતર કરીને લગ્ન થઈ ગયા. હજી ઓલું ચણતર કર્યું તું ઈ તૂટે ને ઈ પહેલા લગ્ન તૂટી ગયા. હજી તે તૂટ્યું નહોતું, તાત લગ્ન પૂરા થઈ ગયા.
થોડુંક સહન કરીએ, સહન કર્યા વગર લગ્ન ટકે નહીં. બહેનોને મારે એવું કહેવું છે કે જરા સમજજો, બીજાની ઘરે જાઓ તો થોડુંક એડજસ્ટ થતાંય શીખવું પડે. ચશ્મા હોય ને ચશ્મા, એ નવા ચશ્મા લીધા હોય તો ફ્રેમ તરત માફક ના આવે, થોડોક સમય લાગે. તરત માફક ન આવે, આમ પહેરે એટલે અનુકૂળ આવી ગયું. નવા બૂટ લીધા હોય 20,000ના હોય ને તોય ડંખે થોડોક સમય, પણ પહેરો તો માફક આવી જાય. એમ શરૂઆતમાં સસરું ડંખે, પણ જો ત્યાં ને ત્યાં થોડો સમય વિતાવો તો માફક આવી જાય. એટલે થોડુંક સહન કરો. અને ત્રીજી બાબત જે કહે છે પરિવારને જાળવવા માટે, જતું કરો, જતું કરો થોડુંક. કેટલાક લોકો તો એટલું આમ દાબી દાબીને બેઠા હોય ને બધું યાદ રાખીને બેસે. બોલો તો તેથી તમે આમ બોલ્યા હતા, મને આમ કીધું તું, મૂકો ને બધું પડતું ભાઈ, કેટલુંક પકડશો? અને પરિવારમાં ના પકડાય, પરિવારમાં મુકાય. કેટલાય પરિવારો એવા છે, મેં તો જોયું છે, તમારા આ વિસ્તારની ખબર નથી, પણ અમારા કાઠિયાવાડમાં તો જેને ત્યાં લગ્ન હોય ને બિચારા એને મોટા ભાગનો સમય તો સગાવાલાને મનાવવામાં જ જાય, કારણ કે બધાને રિહાઈને બેઠા હોય. ફૂ આમ બેઠો હોય ત્રાસો થઈને, ફઈ આમ રિહાણી હોય, માસી આમ ગઈ હોય ખૂણામાં, બધાને બિચારા મનાવે. થોડુંક જતું કરો, બધું પકડી નહીં રાખો. આ ત્રીજી બાબત મેં તમારી સમક્ષ મૂકી. બાકીની બાબતો બહુ ઝડપથી મૂકવી છે. આ ત્રણ બાબત અગત્યની હતી એટલે થોડી વિસ્તૃત રીતે મૂકી. જીવનમાં એક એ પણ શીખવું, માતાજીનો રાજીપો પ્રાપ્ત કરવો હોય તો બીજાને આપતા શીખવું. થોડુંક બીજાને આપીએ ને. માતાજીના ચાર હાથની મેં વાત કરી, એક હાથમાં શાસ્ત્રો છે તો બીજા હાથની અંદર તમે જોજો માળા છે, અને માળા સમર્પણનું પ્રતીક છે. માળા બીજા માટે કંઈક કરવાનું પ્રતીક છે, તો બીજા માટે પણ કંઈક કરીએ.